અમે આંબેડકર મોહલ્લાના રહીશો. આ ગાય બપોરની સવાર બપોરે 12 વાગ્યા જેવી મરી ગઈ છે. અમે 3 વાગે હું નોકરી પર ગયા, ફોન કર્યો કે આ ગાય મરી ગઈ છે, તો હજુ કોઈ લેવા આવ્યું નથી. નગરપાલિકામાં જાણ કરી છે તો સાહેબે એવું કીધું કે બપોરે આવીશું, કે અમે સાંજે આવીશું, તો હજુ કોઈ આવ્યું નથી.
ક્યારે આવશો એવું કીધું?
એ કાલે આવીશું એવું કે એમ કહે છે કે કાલે, આવતીકાલે લઈ જવામાં આવશે.
બીજું
હવે એના માલિક આવીને જોઈ ગયા, એના માલિકને ફોન કર્યો, એના માલિક આવીને જોઈ ગયા, જોઈને જતા રહ્યા છે. હજુ કોઈ આવ્યું નથી.
આ મારું ઘર પાછળ છે. અહીં હવે હું સાંજે કામ ધંધા પરથી આવેલો છું ત્યારે મેં જોયું તો પાછળ ગાય મરેલી છે. મેં શાકિરભાઈને ફોન કરીને જાણ કરેલી છે, પણ શાકિરભાઈ એવું કીધું છે કે કાલે કદાચ તમારું કામ થઈ જશે. શાકિરભાઈ એવું કીધું છે.
તમે ફોન કર્યો તો?
હા, ફોન કર્યો હતો.
બીજા કોઈને વાત થઈ તમારે એવું?
ના, મારા બીજા કોઈ મારા જોડે વાત નથી.
મારું નામ છે ચિરાગભાઈ દિનેશભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગૌરક્ષક પ્રમુખ મારી જવાબદારી છે. અને આજે આંબેડકર મોહલ્લામાંથી ફોન આવ્યો કે આવી રીતે આ ગાયની દશા જોઈ લો કે ગાય આવી રીતે મરી ગઈ છે ને નગરપાલિકામાં જાણ કરી, નગરપાલિકાએ કીધું કે હમણાં આવશે ને આવું છે ને તેવું છે, આવું બધું બોલે છે નગરપાલિકા. પણ મારું નગરપાલિકાને કહેવું એટલું છે કે તમે ટેલર ગાયો ભરવા જે લાવ્યા છે તો પછી સોમે મેલવા લાયા છો. ગાયના માલિક જોવા આવે છે, જોઈને જતા રહે છે, તો એની સામે કોઈ એક્શન લેવાવાળું છે નહીં. હવે ને આવું ને આવું તો નગરપાલિકા કઈ લગીન વેઠશે અને અમે કઈ લગીન દોડીશું? એટલે અમારે કહેવાનો મતલબ એટલો જ છે કે નગરપાલિકા હવે ત્રીજી આંખ ખોલે અને કાયદેસર કાર્યવાહી કરે માલિકો પર કે ગાય વાય તારે બધા બેલી થાય છે કે મારી ગાય, ગાયને કરંટ લાગે તારા પૈસા લેવા હારું ઊભા થઈ જાય કે મારી ગાય છે, તો આજે ગાય મરી જાય તો એનો બેલી કમ નહીં થતો.
તમારે કોઈ ગાય માલિક જોડે વાત થઈ છે?
અમારા કોઈ ગાય માલિક જોડે વાત થઈ નહીં ને અમે હોદવા જઈએ તો અમને કોઈ બતાવતું છે નહીં કે ગાયનો માલિક. એટલે અમારું ગૌરક્ષક ટીમનું કહેવું એવું છે કે તમે કાયદેસર હવે નગરપાલિકા થોડું ટ્રેકો મારવાનું ચાલુ કરો તો જેથી અમોને મદદ થાય. અમે તો સેવા કરવા નીકળ્યા છે એટલે કરવાના જ છે, પણ નગરપાલિકા એક્શન લે કે નગરપાલિકા કે ભેગા થઈને કે બધાને ભેગા કરે સમાજને એવું કે કે હવે ગાયોના માલિકને ભેગા કરો અને બિનવારસી ગાયો છે તેને ભરાઈ દો અને માલિકની ગાયોને ટેકો મારો, તો જ આનું સોલ્યુશન થશે. બાકી વારંવાર આવું થાય જ છે ને 10-10 દાડે 5-5 દાડે ગાયોનું મૃત્યુ થાય છે, એનો કોણ બેલી?